બેક. તો હવે નજર કરીએ 3 મિનિટ 18 ખબરો પર. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું શ્વાન ઘર. એરપોર્ટમાં આરામ ફરમાવી રહ્યા છે શ્વાન. તંત્રની કામગીરી સામે ઉઠ્યા સવાલ. વડોદરાનો યુવક વિદેશમાં ફસાયો હોવાની ઘટનામાં નવો વળાંક. વિદેશથી તુષાર રાણપરાએ પિતાને મોકલ્યો વોઇસ મેસેજ. પોતે થાઇલેન્ડમાં નોકરી કરતો હોવાનું જણાવ્યું. અરવલ્લીમાં ફિલ્મી ઢબે પીછો કરી બુટલેગરની ધરપકડ. એલસીબી પોલીસે 50 કિલોમીટર પીછો કરી બે બુટલેગરને પકડ્યા. ચોટીલામાં સામાજિક તત્વો બેફામ. ઘાંચીવાડા વિસ્તારમાં 6 શખ્સોએ મકાન અને બાઇકમાં કરી તોડફોડ. ઘટનાનો વિડીયો થયો વાયરલ. નર્મદાના રાજપીપળામાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. ડ્રગ્સના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ. કુલ 1,32,000નો મુદ્દામાલ જપ્ત. સુરતના લિંબાયત અને ડિંડોલી વિસ્તારમાં લૂંટ કરનાર આરોપી પકડાયા. પોલીસે કૈલાસ પાટીલ અને સાગર પાટીલની ધરપકડ કરી કરાવ્યું કાયદાનું ભાન. સુરેન્દ્રનગરના થાનગઢમાં ખનીજ માફિયા સામે તવાઈ યથાવત. કાર્બોસેલની ખાણોમાં રેડ. 4 કુવામાં કાર્બોસેલ ખનીજનું ગેરકાયદે થતું હતું ખનન. વડોદરાના સુરસાગર તળાવ પાસે બની વિચિત્ર ઘટના. બે પાણીપુરી ઓછી મળતા મહિલાએ રોડ પર બેસીને વિરોધ કર્યો. પોલીસે સમજાવતા મહિલાને ઉપડાવી લારી. 18 મહિનાના લડત પછી ગીર સોમનાથ જિલ્લા વિકાસ અધિકારીએ પંચાયત ધારાનો કર્યો ઉપયોગ. દબાણ બાબતે ધોકડવા ગામના સરપંચ કાંતિભાઈ અને પંચાયત સભ્ય સવજી ચુડાસમાને ફટકારી નોટિસ. ચેક બાઉન્સ કેસમાં કામરેજ નાગરિક મંડળીના સભાસદ રમેશ મુરજી પટેલને કોર્ટ ફટકારી 1 વર્ષ જેલની સજા. 2014માં રમેશ પટેલે મંડળીમાંથી 6,69,000નું ધિરાણ લીધું હતું. ડાંગરના પાકમાં ટેકાનો ભાવ વધારવાની માંગ. ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખી ક્વિન્ટલ ડાંગર દીઠ 500 રૂપિયા ચૂકવવાની માંગ. ભાવનગરના ખેડૂતે કેળાના પાકમાં ફેરવ્યું ટ્રેક્ટર. બજારમાં યોગ્ય ભાવ ન મળતા ભર્યું પગલું. ખેડૂતને 15 લાખનું નુકસાન. મહીસાગરના રાયમખાંટના મુવાડા ગામે પ્રાથમિક શાળાનું નિર્માણ વિવાદમાં આવ્યું. નિર્માણ કામ સમયે દિવાલમાં પડતા ભ્રષ્ટાચારનો આક્ષેપ. પેલેસ્ટાઇનને માન્યતા આપવા મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પે આપી પ્રતિક્રિયા. કહ્યું કે પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાના યુકેના નિર્ણય સાથે હું અસંમત. ઇઝરાયેલે ફરી લેબનોનને બનાવ્યું નિશાન. દક્ષિણ લેબનોનના ગામડાઓમાં વરસ્યા બોમ્બ. યમને ઇઝરાયેલને આપ્યો વળતો જવાબ. દક્ષિણ ઇઝરાયેલના ઇલાત શહેરની હોટલમાં કર્યો હવાઈ હુમલો. ઇઝરાયેલની સેનાએ ઘટનાના સીસીટીવી જાહેર કર્યા. સાઉદી અરેબિયાના જિદ્દામાં આફત બની વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદ થતા તણાઈ અનેક કાર. બાંગ્લાદેશમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ. આસપાસના ઘરમાં ફરી વળ્યા નદીના પાણી. જનજીવન થયું પ્રભાવિત.